નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી બહેનોની કામગીરીને લઈને. તો મિત્રો, આંગણવાડી બહેનો અને કાર્યકર્તાઓ અને આશા વર્કર બહેનો ખરેખર સમાજ માટે ખૂબ જ મોટી સેવા આપે છે, જે બાળ વિકાસ અને શૈક્ષણિક સહાયતા, જેમાં જીરોથી છ વર્ષના બાળકોને શિક્ષણ આપવાનું કામ કરે છે. ત્યારબાદ ગર્ભવતી સ્ત્રીઓ, બાળકો અને સ્તનપાન કરાવતી માતાઓને એનું પણ ધ્યાન રાખે છે. ત્યારબાદ આરોગ્ય સેવાઓ, વેક્સિનેશન માટે પણ કામ કરે છે અને સરકાર જે નવી નવી યોજના બહાર પાડે છે એના વિશે પણ માહિતગાર કરે છે. ત્યારબાદ મિત્રો, ઘર આંગણે મહિલા સશક્તિકરણની પણ અનેક સુવિધાઓ આપવાનું કાર્ય કરે છે. ત્યારબાદ સરકારી યોજનાઓનું અમલીકરણ પણ કરે છે. રેકોર્ડ, લખાણ અને રિપોર્ટિંગ કરવા, બાળકોના વજન, પોષણ અને એના તમામ બાબતોનું ખ્યાલ રાખવું એ આંગણવાડી બહેનો અચૂકપણે બધું જ કામ કરે છે. અને એની જે સેવા છે એની સામે જેને ખરેખર વળતર મળવું જોઈએ એ હાલની દ્રષ્ટિએ ખૂબ જ ઓછું વળતર મળે છે. તો એને લઈને આંગણવાડી બહેનોએ વિરોધ નોંધાવ્યો છે. અત્યાર સુધી એ બહેનોએ ઘણો બધો વિરોધ કર્યો, પરંતુ હજુ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી. હવે એણે વિરોધ કરવાની રીત બદલી છે. નરેન્દ્રભાઈ મોદીને એમણે રાખડી મોકલીને રજૂઆત કરી છે કે અમારો જે માનદ વેતન છે એમાં વધારો કરવામાં આવે. ત્યારબાદ એફઆરએસ છે, પોષણ ટ્રેકરની કામગીરી છે, એ કામગીરી એટલી બધી છે કે એમાં ચોવીસ કલાક પણ ઓછા પડે છે અને એમાં ટાઈમ ગમે એટલો હોય એટલો ઓછો પડે છે, તો ક્યારેક એપ ચાલુ પણ નથી થતી. એવા ઘણા બધા પ્રશ્નો છે, તો એ બધા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે અને ત્યારબાદ અમારી જે માંગો છે એ પૂરી કરવામાં આવે. આવી કંઈક રજૂઆત આંગણવાડી બહેનોએ કરી છે. બને કે આ આવેદનનું વહેલામાં વહેલો સ્વીકાર થાય અને એની માંગણીઓની રજૂઆત થાય અને એને જે ન્યાય જોઈએ એ મળે. તો આવી જ નવી નવી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.